હા ગાઈસ, હવે આપણે આવી ગયા. હવે સાચા સિંહ મ્યુઝિકમાં બધા ખોટા જોઈ લીધા, હવે આપણે સાચા જોશું બધે સિંહ. અહીંથી બધે જવું તો બહુ મોટું છે, ભારે લાગશે, કલાક બે કલાક સુધી નીકળી જાય. અને વીસ રૂપિયા ટિકિટ છે. આપણે એન્ટ્રીમાં તો વિડીયો ચાલુ કર્યો પણ લાઈવ ચાલુ નહોતો રહ્યો, હમણાં બંધ રહ્યો, પાછો બહારથી ના લઈ શકી વિડીયો. અહીંથી ચાલુ કરીએ આપણે. મ્યુઝિકનો તો આપણે વિડીયો લઈ લીધો આખો. હા, પેલી એન્ટ્રી વાંદરાઓની થઈ ગયા રાઈ, પેલી એન્ટ્રી વાંદરાઓની થઈ ગયા.
ગટા જેવા છે.
એનાથી આગળ જઈએ આપણે. હા, હે ભારતીય વરુ. એ ઘૂમરી ચહેરા દેખાતા હોય તો એરિયા એ ઘૂમરી ચડેલા હે. હરી કાઢી કાઢીને ફેલ થઈ ગયા. હવે આગળ જતા આમજા જોઈ લીધા, શિયાળ જોઈ લીધા, હવે આગળ જતા શું આવે ભાઈ? મોર જોવા મળ્યા એરિયા, બે મોર હે દેખાતા હોય તો. રાય આમ દીકુ એરિયા.
જાગી ગઈ.
પક્ષી વિભાગ આમ, વાઘ બધું આમ જાનવર સાઈડ. આપણે જાનવર સાઈડ જઈએ. ચાર રસ્તા સર્કલ. આ હે એરો, આ સાઈડ જઈ એશિયા સિંહ. આ બધી ખાણી પીણીની જગ્યા, નાસ્તાની. નાસ્તો વાસ્તો લઈ જવા, અંદર લઈ આવવાનો મનાય છે. અહીંથી જ બધી નાસ્તો કરવાનો. પણ અહીંયા સિંહ બી તો દેખાતા નથી. છે ભાઈ એરિયા, બે સિંહ છે અહીંયા હોતા હે.
જો દિવાલે હું તો જો સામે દિવાલે.
તરફ મગર, ઝરખ, સફેદ વાઘ આ સાઈડ.
પાણીનું તળાવ કેવું મસ્તીનું લાગે, પણ મગર નજીકથી જોવા મળે છે ભાઈ. મગર મગર બાજુમાં જોવા મળ્યા. હાવ આ રહ્યા મગર ઘણા બધા છે. હાવ નજીકથી મગર, સામે મગર છે.
હાલો ને હવે હું જ છે નહીં
પપ્પા પપ્પા
એમના
હા, જો અહીં છે સામે, જો જો આ સામે સામે એ કેટલા બધા એમાં છે.
મગરને વચ્ચે વચ્ચે પક્ષી એક બેઠું છે.
ત્યાં ના જાય, બકું ભરી જાય પછી ખાઈ જાય. મોટા નાના ને પેટ ના
મસ્તીનું તળાવ લાગે. હવે આપણે આગળ જઈએ. ખબર છે સામે તળે જ છે મગર.
હું તો જમા દીધું
એરિયું દેખાતું છે આમ પાણીમાં એરિયું
જા પાણીમાં જો જે પાણીમાં
કેટલી મગરું આવે
જે પાણીમાં દેખાય દેખાય અહીંયા.
જાય લાઈક હાઈના સ્પીડ હાઈના
સામે ગોખામાં સૂતું છે.
જાને લઈને આવ્યો ને હા,
આ કયા ફોટા ભાઈ?
અહીંયા જો ઝરખ આવતો
તો જરાક ના, ટાઈગર જ છે ભાઈ, સફેદ વાઘ.
આ જે સફેદ જો ગોતવાનો એમાં ક્યાં જઈ
આ વરસાદના હિસાબે. હા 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 બેઠો ભાઈ, હા બેઠો સફેદ વાઘ.
દેખાય રહી
એક આવે યો સામેથી, એક બેઠો એને એક આવે. હા હા
આમ આવી લે દીકરા
આ સામે જાય છે ને આ બેઠો છે.
રાહી અહીંયા.
પબ્લિક દેખાય એક થોડી ઘણી આગળ.
શૂન્ય ભાઈ, ચિડિયાઘરમાં નહોતો આવું તો ચિડિયાઘરમાં પહોંચી ગયા. આમાં કઈ ખબર નથી પડતી એનામાં કઈ સાઈડ જવું, કઈ સાઈડ નથી આવું.
સફેદ વાઘ હતો ને.
આ બધું ઊંધા અવળું એ બધું રસ્તો. યા આવી ગયું હે એમું હે
ઈમુ. ચતુર્મુખ.
એમું. પછી નથી જવું એ વસ્તુ આ બાજુમાં આવીને જોવા મળે.
ગુજરાતી બોલતે ચતુર્મુખ.
શૂન્ય એ આ બાજુમાં આવે
હમ
એમું. અને ગુજરાતીમાં શું કહેવાય?
ચતુર્મુર્ગ.
સત્તર મુળુક.
ચતુર્મુર્ગ.
હમ
મુર્ગા, ચતુર્કા મુર્ગા.
હા, હવે શેરો બહાર નીકળી ગયો હે. હા હા હા, શેરો અડધો. હા, નજીકથી શેરો.
બટકું ભરી લે હું હાલ.
અહીંયા કાંઈ જોવા જેવું આવ્યું, ફૂલ પબ્લિક અહીંયા. ભારત જળ બિલાડી નજીકથી જોવા મળે હે.
નહીં, ઓલું ઓલું પિંજરા તો સામે નીકળે તો
આ આડ્યો ભાઈ તરે હે.
એની બી ટ્રીટમેન્ટ આપી હશે ને.
સામે સામે
આગળ આગળ
દેખાય એટલે જંગલી બિલાડી.
હા, નોળિયો હે. જંગલી બિલાડી ક્યાં નોળિયો હે? જો નોળિયો.
ટ્રેલર બતાવવા આવી હતી.
ઓય
ને ખાવાનું આપે.
મોર ને અહીંયા કઈ વસ્તુ લે જોવાનું. આ પાછું આવ્યું. હા હા,
જો મોટું છે ને. કરે છે, હાલતી નથી.
વાહ,
મારતી.
હા, નજીક જોવામાં
હાલો, RAJKOT.
આયા હે ભાઈ લાલ ટાઈગર,
આયા શું કહેવાય?
લાલ ટાઈગર, લાલ ટાઈગર.
હે, લાલ રેડ ટાઈગર. હે,
હા, એ બેઠો. એ કયા બેઠો હે? એ ખામે ખૂણા
દેખાણો દેખાણો કેમ આવ્યો?
એ બેઠો હે.
હમ કાંઈ વાંધો નહીં, એમાં હું
જંગલી બિલાડી એ એક બેઠી
આવું માલ હું બેઠી શિયાળું બેઠી જંગલી બિલાડી.
જંગલી બિલાડી. વાંચી વાંચીને જોતો જતો.
ભાઈ હવે તમને નજીકથી કાકીના મળશે એવી એવી જોવા હો, ફૂલ મોટા મોટા. તો તો કાકીના કેટલા વર્ષના હશે?
આવો બીક લાગે આને.
એવી એવી કાકીના હે.
કેમ કરે છે? આ પપ્પાને કે કેમ કરે?
ઈ પણ આમ હમ જોવે જો ફોટા પાડે. અહીંયા જો ડોલ કાકીડા.
હાલો ભાઈ, અજગરની અંદર પ્રવેશ કરી. હવેથી અંદર પ્રવેશ કરી જાય છે અજગરના મોઢામાં. આ મને ભટકાઈ જાય એટલું હે. એ સાપ ભાઈ, રૂપ સુંદરી. હા, અજગર મોટો હે. હા, અહીંયા એવી અજગર મળ્યો જોવા, ફૂલ લાંબો.
એડી ભાઈ નાનું કોઈ ગયું. થોડા ભાઈ એવી એવી હેરો સામે મોટા મોટા હે એરિયા સામે, એરિયા સામે ફૂલ મોટા મોટા હે. ભાઈ એવી એવી ઊંડા સિંહ ઉંદેડા નીંદી ગયો.
ફોટો મૂકવો પડે વીડિયો આની જગ્યાએ. આમ આપણે ને ભાલુ નું આવ્યું એલા, હરણ વિભાગ.
હાલો ભાઈ બહાર નીકળી ગયા હી. હે હવે આવશે આવશે હરણ વિભાગ આવ્યો ને.
જો પાછળ જો
હું અહીંયાથી ઢાળ.
હાલો હવે આવી જશે ને ભાઈ. ઉંદેરા એવી એવી હતા હરખા, સાપ નહોતા કાચ એટલે દેખાડા નહીં હોય હરખા તમને. ઉંદેરા એવી એવી હતા ઉંદેરામાં એમ થયું કે ના. હવે અહીંયા પાણી પી લે, પાણીની જગ્યાએ. આ છે ભાઈ હરણ. હા ભાઈ નજીકથી
જાડા હોય.
ત્યાં નાના નાના બચ્ચા હરણ છે, બાવરિયા ખાવા પડે છે. જંગલમાં ન મળે તો શું કરે? એ કોઈ એક જાત ત્યાં ઉપાધિ નહીં કે કોઈ શિકાર તો નહીં કરે આપણું.
સી હા એક જ ભાઈ, એક ઉપાધિ નહીં. કેવો મસ્તી ના લાગે બચલા, કેવો મસ્તી ના લાગે.
હમ હમ મેં કાંઈ નથી મારી દીધું.
ઓ હવે બેસ્યું.
જો ભાલુ
ઘરમાં છે ને ટેડી બિયર, આ ઈ જ છે ઘરવાળું. આ ખાલી રમવા વાળું અંદર દૂધ ભરેલું છે.
એક જ છે.
જાણે કે મોટો કૂતરો.
હવે મોટા મોટા હરણ જેવા આવ્યા, હેવી હેવી ડાઘા ડાઘા. હા હા
મોટા
આ હા, મોટા મોટા.
કારિયા.
હું હેલા શું યાર નામ આમાં નામ આનું આ તો નામ નથી. સાબર આ જ નહીં રાતે. આ છે ભાઈ કેન્ટીન. ઓલી અલગ હતી, આ અલગ છે. આ કેન્ટીનની જગ્યા રે કોણ લીધા, કોણ ખાઈ. હવે અડધી કલાક સુધી બેસશું, પછી વિડીયો ચાલુ કરી. હવે ચિત્તા બાકી એ જોવાના. ચિત્તા જલ્દી આવીએ ત્યાં ઘૂમડા ઘૂમડા થઈ ગયા, મળતા નથી ઘડી કામ. હવે
બતક તળાવ.
આ લગભગ ચિત્તા હોય સુની, આ લગભગ ચિત્તા હોય અહીંયા સો ટકા. હાવ નીચું હોય ને પક્ષીનું. હા, સો ટકા ટીચર ચિત્તા જ છે. અહીંયા કાંઈ સારું નજારો હોય જોવાનું. તળાવ હોય ભાઈ, ચિત્તા નથી.
તો બગલા ના છે.
હમ હા, સારો નજારો દેખાય.
બતક છે, બગલા ને બતક નું. એવા સામે બેઠી જો.
સામે પક્ષી.
ચાલે કે હે આમાંથી એમને ચડાઈને
અહીંયા કઈ નજારા સારા આવે. શૂન્ય ચાવી છે તો ખોલીને જાય. અહીંથી નજારા સારા આવે.
ત્યાં ના જાય, બંધ છે, તાળું માર્યું.
હલો ભાઈ, દીપડો જોવા પાછા જઈએ. ગુમડે ગુમડે થયા એ હરખો નેપમાં તમે તમે આવો તો હરખો નેપ જોઈ લેજો.
આગળ નીકળી ગયા એમ કે.
આગળ નીકળી ગયા, હવે પાછા જઈએ દીપડો જોવા.
હા, નવે નવી જ છે બાકી.
સાબર આવી ગયું દીપડો.
આમાં શું ભાડું ભેરું એકનું? હે હે એવું છે. હા ભાઈ, અત્યારની અન્ય ઘૂમડી ચકડી મારી.
કીધું ને કે હમણાં બંધ તો આપણે અંદર પછી જંગલી જાનવર ને
હલો ભાઈ, હવે જાનવર રીછ રીછ તો જોવાય ગયા. આપણે શું બાકી છે?
દીપડો બાકી રહી ગયો ને ટાઈમ પૂરો થઈ ગયો.
દીપડો બાકી. ટાઈમ પૂરો થઈ ગયો, દીપડો બાકી. ગોતી ગોતીને થઈ ગયા બધે. હું તો રસ્તે આવેલા ગયા. તો તમે આવો તો ધ્યાન રાખીને આવજો, જોઈ જોઈ વિચારીને. બધે આ ઘૂમડા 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 હે બધે.
એ જીત્યા ભરમાં મને
એટલે આવો તો હરખું મેપ હરખું જજો, ચેક કરજો, એ પ્રમાણે આવજો. હવે આગળ જુઓ, બધી જાવકમાં આવે માણસો, હવે જાવકમાં આવે વધારે પડતી.
એ સામે
હવે ગેટની બહાર ટાઈમ પૂરો થવા આવ્યો, છ વાગી ગયા.
સામે શું છે?
અને સિક્યુરિટી હવે કાંઠા કાંઠ થયા છે. જામનગર બધું બધું આગા આગા હતા એટલે બહુ ઝૂમ નથી કર્યા. એવો બધો હેવી કેમેરો નથી આપણે, બહુ ઝૂમ કરીને દેખાડી ને ફાટી જાય, એટલે આગા આગા બહુ ઝૂમ નથી કર્યો. સાધારણ સિમ્પલ ભાઈ, એકવાર તો જરૂર તમે આવજો, ફૂલ મુલાકાત.
આ બાજુ આમ સીધી આડી
અને જે ટિકિટ નથી, વીસ રૂપિયા ટિકિટ છે, વધારે ટિકિટ નથી. આ બધી બુકિંગ ત્યાંથી જ થઈ છે, ગેટ આગળથી. આગળ પોલીસ ચોકી છે. આ છે ભાઈ ગાડીની માહિતી. હા, અંદરનું એન્ટ્રી ગેટ આવો હોય કાંઈક. આ ટિકિટ બારી, આ ગેટ, મેઇન ગેટ. અહીંયા આવવા માટે ભાઈ હાજી એમથી ચાર કિલોમીટર થઈ છે. સ્ટેચ્યુ પાર્ક સોમવારે બંધ રહી છે, એ ખાસ કરી યાદ રાખજો, સોમવારે બંધ રહી છે. બાકી એકવાર જરૂર આની મુલાકાત લઈ જાઓ. તો વિડીયોમાં એટલું જ.